હું અશફાક સોનેજી આજે તમારી સમક્ષ એક એવા વિદ્યાર્થીની વાત લઈને આવ્યો છું જે ખરેખર મોટિવેટ કરે વિદ્યાર્થીઓને, જેને કોઈની મોટિવેશનની જરૂર રહેતી નથી. એક એવા અનોખા વિદ્યાર્થી કે જેના બે હાથ ન હોવા છતાં પણ એણે પોતાના જીવનના સુધાર કર્યો. આજે મળીએ આપણે એવા એક અનોખા વિદ્યાર્થી કુંભાર farhan સાથે.
My name is Farhan. I am student of class tenth from Muse English Medium High School. હું તમારા સામે એટલે છું કારણ કે હું કંઈક કહેવા માંગુ છું. લગભગ છ સાત વર્ષ પહેલાં પહેલાં એક અકસ્માત થતાં મારે બંને હાથ ગુમાવ્યા પડ્યા અને ત્યારે મને વિચાર આવતા કે હવે ભણવાનું અને બધા કામ કેવી રીતે થશે, પણ હું હિંમત ન હાર્યો અને મારા પરિવારે મને ખૂબ સાથ આપ્યો. ત્યારબાદ મેં smile ટ્યુશન જોઈન કર્યું, જ્યાં હાલ હું બેઠો છું, અને ત્યાંના અશફાક સર અને બીજા બધા જ શિક્ષકોએ મને ખૂબ સપોર્ટ કર્યો. એક દિવસ પેપર આપતા smile સર દ્વારા કહેલી વાત કે બીજા સામાન્ય વ્યક્તિ પાસે તો ઘણા જ રસ્તા છે, પણ હું શિક્ષણ દ્વારા જ આગળ વધી શકીશ, અને ત્યારેથી મારે એકેય ટકા મહેનત ઓછી કરવા દીધી નહીં. હાલ ધોરણ દસની પરીક્ષા આપીશ. હું મારો બેસ્ટ આપીશ. હું કહેવા માગું છું કે મેં જે ભૂલ કરી એ તમે ન કરો અને ભણવામાં અને ગણવામાં ધ્યાન દો.
farhan મારો પોતરો થાય છે અને દસમા ધોરણની અંદર અભ્યાસ કરે છે. Smile ટ્યુશનમાં આજ બે વર્ષથી અભ્યાસ કરે છે, એટલે એની બહુ સારી પ્રોગ્રેસ છે. એને આજથી પાંચ સાત વર્ષ પહેલાં પતંગ લેવા ગયેલ, શોર્ટ લાગેલ, એનામાં એના બે હાથ ચાલ્યા ગયા છે. અત્યારે એ મોઢાથી લખે છે અને સારી મહેનત કરે છે અને smile ટ્યુશનના શિક્ષકો બહુ સારો એમને પ્રોત્સાહનને અભ્યાસ આપે છે.
કદમ અસ્થિર હોય એને રસ્તો જડતો નથી, પણ અડગ માનવી, અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. તો farhan છે એ એના વાલી અને smile ટ્યુશનના અશફાક સરે એની પાછળ જે મહેનત કરી છે એ કાબિલે દાદ છે. અલ્લાહ પાક એને ખૂબ તરક્કી આપે અને એ એસએસસીમાં ખૂબ સારા માર્ક્સ લઈ આવે, ચોક્કસ લઈ આવશે એની મહેનત પ્રમાણે, અને આગળ છે એ જિંદગીમાં ખૂબ સફળતા મેળવે એવી આપણે એને શુભેચ્છાઓ આપીએ છીએ.